વૈષ્ણવદેવી જતા તીર્થયાત્રીઓની બસ પર હુમલો કરનારા આતંકીઓનો સ્કેચ જાહેર કરવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીર પોલીસે રિયાસીમાં બસ પર હુમલો કરનારા એક આતંકીનો સ્કેચ જારી કર્યો છે. આ સાથે જ સૂચના આપનારાઓને 20 લાખ રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત પણ કરવામાં આવી છે. કહેવામાં આવે છે કે આ આતંકીએ બસના ડ્રાઈવરને ગોળી મારી હતી. આતંકીએ ભારતીય સેના જેવા કપડાં પહેર્યા હતા. ઘટનાથી વૈષ્ણવદેવી જતા મુસાફરોમાં ડરનો માહોલ છે. રવિવારે મુસાફરો ભરેલી બસ વૈષ્ણવદેવી જતી હતી. આ દરમિયાન શિવખોડી મંદિરથી કટરા તરફ જતા સમયે આતંકીઓએ બસ પર હુમલો કર્યો હતો. આતંકીઓએ બસ પર કેટલીક ગોળીઓ વરસાવી હતી, જેમાં એક ગોળી બસ ચાલકને લાગી હતી અને તે બાદ વાહન ચાલકે બસ પરનો કાબુ ગુમાવતા બસ ખીણમાં પડી હતી. આ ઘટનામાં 9 લોકોના મોત થયા હતા, જ્યારે 41 મુસાફર ઘાયલ થયા હતા. પોલીસ અધિકારી અનુસાર આતંકીને શોધવા માટે 11 ટીમ લગાવવામાં આવી છે, જે સતત તમામ એરિયામાં તપાસ કરી રહી છે. 9 જૂનથી સાંજે રિયાસીમાં શ્રદ્ધાળુઓની બસ પર થયેલા હુમલાના 3 દિવસમાં 3 આતંકી હુમલા થયા છે. જ્યારે કઠુઆમાં પોલીસ અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ ચાલી રહી હતી, ત્યારે આતંકવાદીઓએ ડોડામાં ભદરવા પઠાણકોટ રોડ પર છત્તરગડામાં 4 રાષ્ટ્રીય રાઇફલ્સ અને પોલીસ ચેકપોસ્ટ પર ગોળીબાર કર્યો હતો. આ અચાનક થયેલા હુમલામાં 3 સુરક્ષાકર્મીઓ ઘાયલ થયા હતા. તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
આ દેશ માટે ખૂબ દુઃખદ ઘટના છે કે છેલ્લા 3 દિવસથી સતત રવિવારે જે રિયાસીમાં ખૂબ દુઃખદ ઘટના ઘટી, જ્યારે આપણા શ્રદ્ધાળુઓ, હિન્દુ શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે કટરા જતા હતા ત્યારે એમની બસ ઉપર આતંકી હુમલો થયો અને એ કોઈ આતંકી ક્યાંના હતા હવે છુપી વાત રહી નથી. એ આતંકી ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન જે છે એ છે ટીઆરએફ, જેણે પોતે આ કબૂલાત લીધી છે, જે પાકિસ્તાનનું ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે, કે એ આ હુમલા પાછળ છે. અને એ હુમલામાં આપણા 10 હિન્દુ શ્રદ્ધાળુઓ અનફોર્ચ્યુનેટલી એમના અંતિમ શ્વાસ લીધા એમને ત્યાં. એ સાથે સાથે એ બસના ડ્રાઈવર, એ બસના કંડક્ટરે પણ પોતાની જાન ગવાઈ. હજી આપણે આ દુઃખમાંથી ઉભર્યા નહોતા ત્યારે સોમવારે કથુઆ ડિસ્ટ્રિક્ટમાં ફરી એક ટેરરિસ્ટ હુમલો થયો, પણ ત્યાં તરત જ પોલીસ ફોર્સે એક્શન લીધી અને એ ટેરરિસ્ટને ઢેર કર્યો.
આ પહેલા 9 જૂન રવિવારના રોજ સાંજે 6:15 વાગ્યે રિયાસીમાં વૈષ્ણવદેવી ભક્તોને લઈ જતી બસ પર આતંકવાદીઓએ હુમલો કર્યો હતો, જેમાં 10 લોકોના મોત થયા હતા, જ્યારે 41 લોકો ઘાયલ થયા હતા. બસ શિવખોડીથી કટરા જઈ રહી હતી. બસે કંદા વિસ્તારમાં વળાંક લીધો કે તરત જ અચાનક ગોળીબાર શરૂ થઈ ગયો. હુમલામાં ડ્રાઈવરને ગોળી વાગતા તેણે બસ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે બસ ખીણમાં પડી ગઈ હતી. બસ ખાઈમાં પડી તે પહેલા આતંકવાદીઓએ 25થી 30 ગોળીઓ વરસાવી હતી. આ ગોળીબાર લગભગ 20 મિનિટ સુધી ચાલ્યો હતો.